જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti five K adventures. ચાલો, મારા વિડીયામાં સ્વાગત છે. ઠાકોરજીના દર્શન કરી લે બધા. જય સ્વામિનારાયણ ભગવાન, કેમ છો દયાળુ? મજામાં છો દયાળુ? ચાલો, આજે છે એકાદશી, તો એકાદશીની બધાને હાર્દિક શુભકામના. આજે ઇન્દિરા એકાદશી છે, તો નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. કિચનના તુલસીજીને જય સ્વામિનારાયણ કહી દો. જય સ્વામિનારાયણ તુલસીજી, કેમ છો? મજામાં? ને અહીંયા લિવિંગ રૂમના તુલસીજીને જય સ્વામિનારાયણ કહી દો. જય સ્વામિનારાયણ તુલસીજી, કેમ છો? મજામાં? એમ કહે છે કે તુલસીજીને અગિયારસના દિવસે પાણી ના પવાય. મને નથી ખબર. અમે તો ક્યારે એવું નથી બન્યું કે અમે પાણી ના પાયું હોય, કે કે અમે હંમેશા પાણી પાતા આવ્યા છે. હવે મને નથી ખબર. ઘણા બધા એમ કહે છે કે તુલસીજીને છે ને અગિયારસના દિવસે પાણી ના પવાય. સાચું છે કે ખોટું છે મને નહીં ખબર, કે કે અમે કોઈ દિવસ એવી રીતે સાંભળ્યું નથી કે તુલસીજીને પાણી ના પવાય. હા, એ સાંભળ્યું કે તુલસીજીને તમે અગિયારસના દિવસે છે ને લઈ ના શકો, એ પણ નહીં સાંભળ્યું અમે ક્યારે. વાગ્યા છે પોણા બે, આજે બહુ જ મોડું થઈ ગયું. હું ગઈ હતી ડૉક્ટર પાસે, પણ ડૉક્ટરે કંઈ કર્યું નહીં. એપોમેન્ટ ડૉક્ટર કંઈ કર્યું પણ નહીં, ડૉક્ટરે જોઈ પણ નહીં મને. ખાલી એ લોકોની આસિસ્ટન્ટ હતી, એણે જોઈ લીધી મને અને મને કીધું તું એ એનીમાં જા. હવે ખબર નહીં હું શું કરું, મને નથી ખબર. અહીંયા હું બનાવું છું આજે સાંબાની મોરૈયાની ખીચડી. તો હું મોરૈયો જ પલાળતા ભૂલી ગઈ છું, તો હવે પહેલાં મોરૈયો ધોઈ લઈએ ને પછી આપણે મોરૈયાની ખીચડી બનાવીએ. આજે થોડું ટાઈડી અપ કરી લીધું, બધું કામ કરી લીધું. કિશનભાઈ છે ને એની ઘરે પાછો ગયો, એટલે કામે ગયો છે, એટલે સારું છે કિશનને પણ ને મને પણ સારું છે. પણ મને છે ને અહીંયા દુખે છે માથામાં થોડું. હવે થોડું લાગ્યું એટલે દુખવાનું તો છે જ, ખબર ને. ચાલો, મોરૈયો આપણે છે ને પલાળી લઈએ. આજે મોરૈયાની ભાજી કરીએ, એટલે કે સોરી, મોરૈયાની ખીચડી બનાવીએ, કે કે અગિયારસ છે ને એટલા માટે. યા આવી રીતે પહેલાં ધોઈ લેવાના મોરૈયાને, કે કે છે ને હું ખાઈને ત્યાં ગરમ પાણીથી ધોઈ લેવાનો મસ્તનો. તમને દેખાય, એકદમ ઘસીને છે ને ધોઈ લેવાનો ગરમ પાણીથી, રાઈટ.
ટબમાં નથી ધોતી, ઓકે, તપેલીમાં ધોઉં છું, મારી ચાયની તપેલીમાં ધોઉં છું. ને ચાલો આજે એક નાઇસ સંદેશ આપી દઉં. મેં સંદેશ રીલ મૂકી છે, પણ વિડીયામાં રીલ નથી મૂકી, તો વિડીયામાં કહી દઉં. એટલે કહે છે કે ભગવાન જે કરે એ સારા માટે હોય છે ને આપણે એ ભલાઈ માટે હોય છે. એટલે કે ભગવાન ઉપર અતૂટ વિશ્વાસ અને શ્રદ્ધા રાખવી જોઈએ, કેમ કે ભગવાન જે કરશે એ સારા માટે જ કરશે. એવો વિચાર રાખીને ચાલીએ ને તો આપણને છે ને બળ મળે, શક્તિ મળે ને છે ને ભગવાનમાં વિશ્વાસ રહે. નકર છે ને આપણે ભગવાન ઉપરથી વિશ્વાસ આપણને ઉઠી જાય. નકર ભગ નકર છે ને ભગવાન ઉપરથી વિશ્વાસ આપણો ઉઠી જાય. એવી રીતે આપણે ભગવાન ઉપર વિશ્વાસ રાખવો જોઈએ, રાઈટ? અક્ષરમ અહમ પુરુષોત્તમ દાસોસ્મી. અક્ષર એવો હું પુરુષોત્તમનો દાસ છું. આમાં નથી, બીજામાં છે. આ તો નિષ્ઠન મંદિરનું છે. મારું બીજું છે ને આવું હોલ્ડર, એમાં છે લખેલું અક્ષરમ અહમ પુરુષોત્તમ દાસોસ્મી. મોરૈયા પલાળી લીધો છે. હવે આપણે મોરૈયાને બનાવશું. મને નથી ખબર તમારી સાથે હું શું વાત કરું છું, મને નહીં છે ખબર. ગાજર મૂકવું હતું મોરૈયામાં, પણ છે ને બટેટા છે ને કોબી છે, લાલ મરચાં છે, પણ ગાજર ઘરમાં નથી, ફિનિશ થઈ ગયા ને શોપિંગ જવાનું મન થતું નથી. બરાબર. હવે આપણે મોરૈયો વઘારી લઈશું. એટલે આપણે તપેલું પહેલાં ગોતવું જોઈએ ને કે કુકરમાં વઘારું. I think કુકરમાં વઘારું એટલે છે ને ફાઇન ત્યાં એક વિસલ વગાડી દેવાય, જલ્દી જલ્દી થઈ જાય ને એટલા માટે. બરાબર, સાચી વાત કે નહીં? અહીંથી મસ્તના દર્શન થાય છે ભગવાનના. ભગવાન thank you ભગવાન, તમે અમારી બહુ મોટી રક્ષા કરી તે માટે દયાળુ. મારે વિડીયો મૂકવો તો પણ મારા દીકરાને છે ને ના ગમે કે મમ્મી પ્લીઝ નહીં મૂક. હું ઓકે એ ચાલો હવે અહીંયા જ મૂકું છું, વઘારું તો તમને કદાચ બતાવીશ. હે ચાલો હવે આપણે મોરૈયો વઘારીએ છીએ. તો મોરૈયામાં આપણે તેલ મૂકશું. પહેલાં આમાં પાણી છે ને થોડું, ના તેલ જ છે, આ સોરી તેલ જ છે, મને કે પાણી છે પણ તેલ છે. તેલ મૂકી દઈએ, રાઈટ? થોડું તેલ મૂકી દઈએ, એટલે કે ટુ ટેબલ સ્પૂન જેટલું તેલ મૂકી દીધું છે. સરસ દેખાય છે કે નહીં દેખાતું? ચાલે, દેખાય કે ના દેખાય? અમે દેખાય જ એટલે બહુ કહેવાય, બરાબર? સાચી વાત ને? ઓકે, હવે આપણે એમાં જીરું મૂકશું. એટલે તેલ તો થયું નથી હજી, તેલ થાય પછી ને.
ઓ ગોડ, મસાલિયો વળી પાછો ગેસ ઉપર મૂકી દીધું. એવું થાય, પણ શું કરીએ, થાય માટે થાય, હેપી રહેવાનું, બરાબર. જીરું મૂક્યું. હવે આપણે એમાં મૂકશું એક તમાલપત્ર, ના તમાલપત્ર નહીં, સોરી, તજ, તજ ને આપણે મૂકશું એમાં મરી, પછી એક તમાલપત્ર. જે ના ખાતા હોય એ ના મૂકે તો ચાલે, અમે ખાઈએ છીએ. હવે લીમડો ને મરચું, જીરું, મરી, તમાલપત્ર, તજ ને આખા મરી ને સૂકું મરચું ને લીમડો. હવે આપણે એમાં મૂકશું આદુ મરચાં. યા, આદુ મરચાં મૂકશું, લીલા મરચાં, આદુ, લીલા મરચાં, રાઈટ. આજે લાલ પાવડર નહીં વાપરું એટલે લીલા મરચાં મૂકીએ છીએ. ને આવી રીતે છે ને સતળાવી લેવાના તેલમાં આદુને મરચાંને, રાઈટ. હવે આપણે એમાં મૂકશું લાલ મરચાં, મારી પાસે પડ્યા હતા તો લાલ મરચાં, બટેટા, સોરી પહેલાં છે ને કોબી મૂકશું, થોડી કોબી. યા, ગેસને સ્લો કરી દઈશું એટલે આપણો વઘાર બેસે નહીં ને છે ને બળી ના જાય એટલા માટે. યા, આવી રીતે થોડી વાર સતળાવી કોબીને ને મરચાંને, એટલે આપણે મૂકશું એમાં બટેટા. બટેટા મૂકી દીધા, રાઈટ. ને પછી એમાં પાણી મૂકી, હવે આપણે એમાં મૂકશું નિમક, રાઈટ, કે કે મોરૈયાની ખીચડી બનાવીએ છીએ એટલે નિમક સ્વાદ અનુસાર, હળદર, કે કે અમે હળદર ખાઈએ છીએ એટલે હળદર, રાઈટ. ને પછી ચડવા આવે ને થોડા બટેટા એટલે પાણી મૂકી દેવાનું ને પછી મોરૈયું મૂકી દેવાનું. ને તમે મોરૈયાને પહેલાં શેકી પણ શકો છો. યા, થોડી વાર આપણે રહેવા દઈએ એટલે છે ને ફાઇન આવી રીતે ચડી જાય. ને પછી મોરૈયો મૂકી મોરૈયાને થોડો તેલમાં આની સાથે મિક્સ વેજીટેબલ સાથે સતળાવવાનો. ને પછી છે ને પાણી મૂકવાનું ને પછી ચડી જાય ને એટલે બે વિસલ વગાડી લેવાની. બે વિસલ વગાડી લેવું ને પછી તમારે એમાં છે ને ઉપરથી દહીં મૂકી દેવાનું, રાઈટ. એટલે તમારો મોરૈયો રેડી. પીનટ પણ મૂકવાના, પીનટનો ભૂકો મૂકીશ ત્યાં, એ પછી મૂકીશ, હમણાં નહીં. એ જ્યારે ચડવા આવે ને ત્યારે, પહેલાં નહીં મૂકવાનું, પછી મૂકવાનું. ઓકે, ચાલો આવી રીતે અમે મોરૈયો વઘારીએ છીએ. તમે કેવી રીતે વઘારો અમને જણાવજો યા કોમેન્ટ સેક્શનમાં. Thank you so much. Subscribe, like my YouTube channel Jyoti five K Adventures.